ટ્રેક્ટર લઈ લીધું પણ હાંકતા નથી આવડતું મને બહુ. હા, હમણાં જ સંભાળ્યા હતા લખમણભાઈ કે કાલે લખમણભાઈ લગભગ તો આખો દી લાય ચાલુ રાખ્યું, પછી શી ખબર, હું તો એક બે ત્રણ ઘડીક ઘડીક ગયો હતો. પણ આ ટ્રેક્ટર આ કટરમાં બહુ વાંધો ન આવ્યો એટલે ફ્રી કોડે હાવ ને આમાં ઘડીકમાં ભાંગી તોડી નાખે, ઘડીક વાંકાનેર વયો જવું, ઘડીક હરા વયો જવું, ઘડીક લુણસર વયો જવું. પણ આજ વાંધો ન આવ્યો. હવે તો વઢાઈ જાય જાય એમ તો વાંધો ન. આપણે ઘર ધણી એમ ક્યાંક હાલશે તો વાઢવાની ને આ બણકાયા. ઘર ધણીને ગમવું જ હોય તો જ વાઢવાની ને નહીં વાઢવાની, કારણ કે એને પૈસા દેવાના હોય, આપણે વયા જઈએ એમ વાઢી. એવું નહીં કરવાનું. ઘર ધણી એમ કહે કે હા બરાબર નહીં વાંધો આવે તો જ વાઢવાની, આપણું 2-3 લીટર ડીઝલ જીવ એવું માનવાનું. આજે એક જણાએ 5 લીટર સવારમાં ભરાવી દીધું. હાલે એટલે જાય બંધ કરી વગાડે જાઓ. હાલે એટલે કાંઈ વાર ન લાગે, જાય ભભરાટી વગાડે. ન હાલે એટલે ઘડીએ ન હાલે. જો આવું માણાય ન વાટે તેમ જોઈ લો. આવડા આવડા ભાંઠા એવી રીતે હે તો આવા તો પછી રે જ ને, માણે વાટી તો દાંતડે રહી જાય. આવો કયો જોઈ લો. બગલા આવી જાય નાસ્તો કરવા માટે. કોઈની કોમેટું બોમેટું આવતી ન સોટી જાય શું? લક્ષ્મણભાઈ ડાગલું બાગલું મોકલો જઈ, મને તો એવું લાગે કોમેટું ચોટી ગઈ લાગે મારી. મારે આ ફોનમાં વાંધો જ આ પડે ને કોમેટું આ ના ના નથી ચોટી, મેં કે ચોટી ગઈ નથી ચોટી. કાંઈ વાંધો નહીં, જોડાણેલા રહ્યો બધાય. કોમેટું ન કરો તો કાંઈ નહીં, ડાગલા બાગલા મોકલા રાખજો. બીજું શું, ટાઈમ હોય હો તમે તમારે, એવું નહીં કે જોડાણેલા રહેજો, ટાઈમ હોય તો જ રહેજો, તમ તારના કામ કરજો હવ હવનું. હા એ બરાબર. સીસીટીવી કેમેરો આવી થોડો ખટકો રાખજો લક્ષ્મણભાઈ. આમાં કોક એવા માણસો આવી જાય છે ગાયરું હોત મન દઈને વહી જાય ને પૂરી દીજો ઓલી કોટડીમાં, એવા આવે એને.
બધા એવા ન હોય, પણ આમાં શું હજારો 500 માણસ બધા હરખા ન હોય. એક દી એવું થતું એટલે ભાઈ દીએ લાય કરવાનું બંધ કર્યું, આજ પાછ ખારો થઈ ગયો. એ બરાબર લ્યો. રોવાનું નાવાનું, નાવાય નહીં તો ટાયર ભાઈ, શિયાળો આવ્યો ને, પાણી ઊનું કરીને નાવું પડશે. સવા શું અમાર મમતા બેન ને લખીને નાખે મને ને. સવારેમાં રઘુભાઈ નું પણ પછી નહીં આવડે લ્યો. લાઈવમાં હતા એવું કાંઈ મને નહીં, બહુ ઘોંડો ઉકલે હો. તો આ કોક અંગ્રેજીમાં હોતા ગાયરું દઈ દે. લક્ષ્મણભાઈ, આપણને તો વાંચતા આવડતું નથી. લઈ લ્યો બસ બાકી હરખું બાકી. આજ હરખું હાલ્યું હે કટર. શું કયો છો એમ મારા ભાઈ? એક યા કણે સો હો. કઈ સમજાણું નહીં, કઈ હરખી કોમેન્ટ કરો. એ કયા કયા કણે સો હો, એવું કંઈક થાય છે. વાડીએ ને વાડીએ લડાઈ કરી, શેઢે ને શેઢે. જો આ જાંબુડો દેખાય આપણો શેઢો છે અહીંયા, ઉલકે આપણું આ હરગવો દેખાય આ.